ગૌરક્ષા મંચ સંસ્થાપક ધર્મેશ ગામી. આજરોજ સુરત શહેરના પાલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક વિવાદિત બેનર લગાવવામાં આવ્યું હતું, જે બેનરની અંદર દૂધ vegetarian નથી, એટલે કહેવાનો મતલબ કે નોન vegetarian છે. આવા વિવાદિત પોસ્ટર લગાવવા પાછળ માનસિકતા યોગ્ય ના કહેવાય. સમાજો વચ્ચે વિવાદ થાય, કોઈની લાગણીઓ આહત થાય. દૂધ vegetarian છે કે નોન vegetarian એ પછીની વાત છે, પણ આવા પોસ્ટર લગાવવા જાહેરમાં તમે પરમિશન લીધી છે કે નહીં, કોઈની લાગણી દુભાય છે કે નહીં, એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. મા કા દૂધ નામનો યુટ્યુબ પર કોઈ એક લિંક છે, એ લિંક પર એનું સ્કેન કરવાનું બારકોડ પણ લગાવવામાં આવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આમનો જે ઈરાદો છે એ પોતાના સબસ્ક્રાઈબ વધારવા માટેનો છે અને આવા વિવાદિત બેનરો ન લગાવવા જોઈએ. અને પાલ પોલીસ સ્ટેશનમાં જાણકાર કરી છે અને એ પોસ્ટર ઉતારી લેવામાં પણ આવ્યું છે. હાલ પોસ્ટર પાલ પોલીસ સ્ટેશનમાં જમા છે. અમારી એવી માંગ છે કે આના વિરુદ્ધ જે કંઈ કાયદાકીય પગલાં જે જોગવાઈ મુજબ લેવામાં આવે કે આનાથી કોઈને કોઈ પણ કોઈની લાગણી ના દુભાય. દૂધ એ તમામ લોકો પીવે છે, એટલે એને વેજ કે નોનવેજની વ્યાખ્યા કરતાં આવા વિવાદોથી તમામે દૂર રહેવું જોઈએ.